હેલો ગાઈઝ, આજે આપણે આ રીતના ક્રન્ચી અને ક્રિસ્પી એવી સાબુદાણાની ચકરી બનાવશું. તેના માટે આપણે સાબુદાણા પાંચસો ગ્રામ લઈ લીધા છે. તે સાફ કરીને આપણે સારી રીતે ધોઈ લેશું. બેથી ત્રણ પાણી આપણે ધોઈને ચોખ્ખા કરી લેશું. તો આ રીતના આપણે એનો સાર એકદમ નીકાળી લઈશું. વ્હાઈટ વ્હાઈટ એવો સાર હશે તે નીકળી જશે, ધોઈ લઈશું હાથ નાખીને એટલે. આ રીતના આપણે પાણી બે વાર બદલી નાખશું પાણી. પછી આપણે ચોખ્ખું એવું પાણી નાખીને બેથી ત્રણ કલાક આપણે પલાળશું, ઢાંકીને પલાળી દઈશું બેથી ત્રણ કલાક. આ રીતના આપણે ચોખ્ખું પાણી નાખીને ઢાંકી દેવાના છે, ડૂબડૂબા પાણી નાખીને. પલળી ગયા છે આપણા સાબુદાણા. આ રીતના એક દાણો ચેક કરવાનો છે, એકદમ સોફ્ટ થઈ ગયો હોય એટલે એ પલળી ગયેલા હોય, ફૂલી ગયા હોય એકદમ. તે પાણી આપણે કાઢીને બીજું પાણી આપણે એડ કરીને બાફવા રાખ્યા છે સાબુદાણાને. ધીમા ગેસે આપણે એને ટ્રાન્સપરન્ટ થાય એ રીતના આપણે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. ધીમા ગેસે રાખશું અને થોડી વાર ઢાંકીને ચેક કરતા રહીશું. આ રીતના આપણે બટાકા બાફી લીધા હતા, એ ખમણીએ સારી રીતે ખમણી લઈશું એટલે ગઠ્ઠા ન રહે બટેટાના. અને આપણે પાઇપિંગ બેગમાં સારી રીતે હાલે એટલે જો આ રીતના આપણે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે એકદમ. આ રીતના થઈ જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસે બાફશું. અને આદુ મરચાંની પેસ્ટ બનાવશું, એમાં જીરું નાખશું થોડુંક. સારી રીતે પેસ્ટ બનાવીને એ આપણે સાબુદાણામાં નાખશું અને સ્વાદ મુજબ મીઠું નાખશું. અને આપણે જે બટાકા આપણે ખમણ્યા છે તે એડ કરશું આમાં. અને બધું સારી રીતે હલાવી લેવાનું છે. એક રસ બધું થઈ જવું જોઈએ ત્યાં સુધી આપણે હલાવશું. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આ રીતના આપણે હલાવી લેશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાનું છે અને એક લીંબુ નીચવી લેવાનું છે. તેનાથી આપણે થોડોક ખાટો એવો ટેસ્ટ આવશે. ખાટો મીઠો ટેસ્ટ માટે લીંબુ નાખશું. જો આ રીતના લીંબુ નાખીને હલાવી લીધું છે. પછી આપણે થોડી વાર હલાવશું એટલે આપણે બહુ ગરમ હશે ને તો ઠંડો થઈ જશે. તો આપણે પાઇપિંગ બેગમાં નાખશું તો આપણે ગરમ ઓછું લાગે એ રીતના થોડું હલાવી લેશું એટલે થોડો ઠંડો થઈ જાય મસાલો બધો. તો આ રીતના આપણે થોડો ઠંડો એવો થઈ જાય પછી બેગમાં પ્લાસ્ટિકની બેગ એવી હોય તેમાં આપણે બનાવશું. આપણે ઓલો સંચાનો યુઝ નથી કરતા, આપણે આવી બેગ જાડા પ્લાસ્ટિકની બેગ પડી હતી તેનો યુઝ કર્યો છે. આ રીતના આપણે થોડા સકરી ડિઝાઇન પાડશું અને થોડીક સીધી ગાંઠિયા બનાવશું સીધા. જો આ રીતના આપણે પાડી લીધા છે.
એક પ્લાસ્ટિકની આપણે ઘઉંની બેગ આવે છે તેમાં સૂકવવા એ કરતાં આવી પ્લાસ્ટિકની બેગ હોય તો સૂકવો તો જલ્દી સુકાઈ જાય, જલ્દી આપણે એમાંથી ચોટી નથી જતા. કાપડમાં કે એમાં ન સૂકવવા. જો આ રીતના આપણે ગાંઠિયા પણ પાડી લીધા છે અને સકરી પણ પાડી લીધી છે. બે થોડી થોડી બે ડિઝાઇન પાડી છે આપણે. જો આ રીતના આપણે એક રાત રાખશું ને પંખા નીચે રૂમમાં એટલે એ સુકાઈ જશે. પછી આપણે એક દિવસ એને તડકામાં સૂકવશું. જો આ રીતના આપણે કેવી ઉચકી જાય છે, એકદમ ચોટતી નથી જરાય પણ, ઝડપથી આપણે ભેગી થઈ જાય છે. હવે એને એક જ દિવસ આપણે તડકામાં રાખશું. જો આપણે ભેગી કરીને તડકામાં મૂકી દીધી છે. તડકામાં મૂકીને હવે આપણે તમને ટ્રાય કરીને બતાવીએ કેવી આપણે સુકાઈને તળાય છે, ફૂલે છે તે જોઈએ. જો આ કેવી રીતના આપણે ફૂલીને ડબલ થઈ ગઈ છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. મારી રેસીપી તમને ગમતી હોય તો એકવાર ટ્રાય કરીને જોજો. જો આ રીતના આપણે ફૂલી ગઈ છે બધી સકરી. આપણે થોડીક ટેસ્ટ માટે જ તળી છે. જો આ રીતના બધી બનાવી લીધી છે. હવે જો તમે જોઈ શકો છો આ રીતના કેટલી સોફ્ટ અને ફૂલી ફૂલી એવી સકરી રેડી છે. જો એકદમ ભૂકો થઈ જશે એવી સોફ્ટ બની છે. Thank you.